જય શ્રી કૃષ્ણ મિત્રો, જય રામદેવપીર બાપા. ચાલો આજે બીજ છે તો રામદેવ પીરનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. રણુજામાં બેઠા રામાપીર, પીરની ઝળહળતી જ્યોત છે. લાખોના હૈયાના હીર પીરની ઝળહળતી જ્યોત છે. કળિયુગમાં રામદેવ પીરના પરચાયા પરંપાર છે. સમરવાથી સુખ બહુ થાય પીરની ઝળહળતી જ્યોત છે. રણુજામાં બેઠા રામાપીર, પીરની ઝળહળતી જ્યોત છે. બાર બીજના તમે ધણી કહેવાતા, બાર બીજના તમે ધણી કહેવાતા. બીજ ભરવાને ભક્તો પગપાળા આવતા. પૂરે સૌના મનડાની આશ પીરની ઝળહળતી જ્યોત છે. રણુજામાં બેઠા રામાપીર, પીરની ઝળહળતી જ્યોત છે. લાખોના હૈયાના હીર પીરની ઝળહળતી જ્યોત છે. લીલા નેજા તમારા આભે અડે છે. લીલુડા ઘોડલે રામદેવજી શોભે છે. પ્રગટ પરચાના પૂરનાર પીરની ઝળહળતી જ્યોત છે. પ્રગટ પરચાના પૂરનાર પીરની ઝળહળતી જ્યોત છે. મીનળ દે માતાને અજમલજી પિતા, મીનળ દે માતાને અજમલજી પિતા. લાછા લક્ષ્મણાને સગુણા બેની. વિરમદેવના વાલા વીર પીરની ઝળહળતી જ્યોત છે. વિરમદેવના વાલા વીર પીરની ઝળહળતી જ્યોત છે. રણુજામાં બેઠા રામાપીર, પીરની ઝળહળતી જ્યોત છે. લાખોના હૈયાના હીર પીરની ઝળહળતી જ્યોત છે. નેતલ દે માતાના ભરથાર તમે, ડાલીબાઈને હરજીભાથી વાલા બહુ તમને. સમાધિ આજે બોલે સાક્ષાત પીરની ઝળહળતી જ્યોત છે. સમાધિ આજે બોલે સાક્ષાત પીરની ઝળહળતી જ્યોત છે. રણુજામાં બેઠા રામાપીર, પીરની ઝળહળતી જ્યોત છે. લાખો ના હૈયાના હીર પીરની ઝળહળતી જ્યોત છે. બીજે બાપાની દૂધની દેગ ચડતી. પાટ પુરાતા ત્યાં અલખ ધણીના. લોબાનના ધૂપ અને દીપ પીરની ઝળહળતી જ્યોત છે. લોબાનના ધૂપ અને દીપ પીરની ઝળહળતી જ્યોત છે. રણુજામાં બેઠા રામાપીર પીરની ઝળહળતી જ્યોત છે. લાખોના હૈયાના હીર પીરની ઝળહળતી જ્યોત છે. લીલુડા ઘોડલે થઈને અસવાર. આવીને દર્શન દેજો રામદેવપીર. પૂરજો ભક્તોના હૈયાની આશ પીરની ઝળહળતી જ્યોત છે. પૂરજો ભક્તોના હૈયાની આશ પીરની ઝળહળતી જ્યોત છે. રણુજામાં બેઠા રામાપીર પીરની ઝળહળતી જ્યોત છે. લાખોના હૈયાના હીર પીરની ઝળહળતી જ્યોત છે. પીરની ઝળહળતી જ્યોત છે. જય રામાપીર બાપા, જય અલખધણી. સૌને મારા બીજના શુભ આશીષ અને શુભકામના. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય રામદેવ પીર.